હેલો મિત્રો, કેમ છો? મજામાં? મિત્રો, અમે અત્યારે ઘેલો Somnath જાવી છીએ દર્શન માટે. તો ઘેલો Somnath જઈને અમે તમને દર્શન કરાવી.
મિત્રો, ઘેલો સોમનાથ મહાદેવ મંદિરે અમે પહોંચી ગયા દર્શન માટે. તો તમે જોઈ શકો છો અહીંયા આ અહીંનો વ્યૂ છે. મિત્રો, આની અંદર અત્યારે જુઓ ચકલીના બચ્ચા, કેટલા બધા બચ્ચા છે. અને આ પક્ષી અલગ જ પક્ષી છે કંઈક. ચકલા જે હોવા જોઈએ એ ચકલા નથી, પણ આ બીજા છે કલર.
મિત્રો, આ ચકલાઓ એના હાથેથી માળો બનાવે છે અને આટલી ઊંચાઈ ઉપર કેટલા બધા માળા બનાવ્યા છે. અને આ માળા એણે પોતે જે ઝાડવાની જે પાન ને પત્તી ને એવું આવે એનીથી બનાવેલા છે.
મંદિરના દર્શન કેવા લાગ્યા અહીંયા? હે,
સારા લાગ્યા, હજી દર્શન કરવાનું બાકી છે.
આ મંદિર કેવું લાગે? જો મસ્ત મંદિર છે કા નજારા જોવો અહીંના, સરસ મજાનું મંદિર છે. શૂટિંગનો કેમેરાનું એવું તો કાંઈ એવું નથી ને.
ના ના, એવું કાંઈ નથી.
અને ઘણી જગ્યાએ ક્યાં આ લીમડો જો, મીઠો લીમડો જો ઉગેલો છે. હા, દર્શન કરો. આની પાસે જ જવાનું છે ને દર્શન માટે. મિત્રો, અહીંના દર્શન કરો તમે, તમને દર્શન કરાવી. ઈશ્વર પરમાત્મા મહાદેવ, જય ભોળાનાથ.
માછલાનો ઢગલો છે અહીંયા. જો મિત્રો, અહીંયા અત્યારે ઘેલો સોમનાથ મહાદેવ મંદિરે આપણે દર્શન કર્યા અને અહીંના દર્શન તમને કરાવ્યા. તો આવો અહીંનો વ્યૂ છે, તમે જોઈ શકો છો. અહીંયા મારી પાછળ જોઈ શકો છો અત્યારે. અને અહીંયા જે બાપુ છે એ બાપુની યાર આપણે થોડીક ચર્ચા કરીએ, બાપુને પૂછીએ કે આ કઈ જગ્યાએ આવ્યું ને કઈ ઠેકાણે આવ્યું. તો મિત્રો અહીંયા બાપુ બેઠા છે, તો આપણે બાપુને પૂછીએ કઈ જગ્યાએ ને કયું છે, શું સ્થાનનું.
આ જે ઘેલા Somnath છે એ રાજકોટ જિલ્લામાં જસદણ તાલુકો, પણ નવો વિછિયા તાલુકો થયો એટલે આમ વિછિયા તાલુકાની અંદર આવેલું છે. જસદણ અહીંથી 18 કિલોમીટર થાય છે અને વિછિયા એ 20-22 કિલોમીટર થાય છે અને અહીંયા ગઢડા લગભગ 26-27 કિલોમીટર થાય છે, બોટાદ લગભગ 45 કિલોમીટર થાય છે. એટલે રાજકોટ, બોટાદ અને આમ Bhavnagar જિલ્લાની મધ્યમાં આ સ્થળ આવેલું છે. સાળંગપુર પણ અહીંથી એકદમ નજીક છે. લોકો જે રાજકોટથી આવે છે વાયા ઘેલા Somnath થઈને સાળંગપુર જાય છે, મોઢુકા, દેવધરી, તુરખા, બોટાદ થઈ. અને અહીંયા કેવલ આ મંદિર સંકુલ જ છે. ગામડા છે એ આજુબાજુમાં 2-3 કિલોમીટર, કોઈ કિલોમીટર, 5 કિલોમીટર આવેલા છે. આ આખો પહાડી વિસ્તાર છે અને જેને કહેવાય ને કુદરતી વાતાવરણની અંદર કેવલ આ મંદિર સંકુલ છે અને તમામ જમવાની, રહેવાની અને ભોજન પ્રસાદ વગેરેની તમામ સુવિધાઓ મંદિર ટ્રસ્ટ તરફથી ઉપલબ્ધ છે અને દરેકને અહીંયા ખૂબ શાંતિ અને સુખ શાંતિનો અનુભવ થાય છે અને ભગવાનના આશીર્વાદ સ્વયં પ્રાપ્ત થાય એવા બધાને ખૂબ ખૂબ એવા અનુભવો થાય છે. કોઈ પણ વ્યક્તિ અહીંયા અશાંત હોય, વ્યાધિ આદિથી ઉપાધિથી પોતે ત્રસ્ત હોય, પણ જ્યારે એ આ સંકુલની અંદર દરવાજાથી નીચે ઉતરે છે ત્યારે એને એવો ભાસ થાય છે કે અમને અહીંયા દિવ્ય ભગવાનના એવા આશીર્વાદની અનુભૂતિ થાય છે, અમારો થાક ઉતરી જાય છે, અમારી ચિંતા જતી રહે છે. એવું આ દિવ્ય અને ભવ્ય દાદાનું સ્થાન છે. અને ઘેલા Somnath દાદો એ દયાળુ છે અને એની દયા, કૃપા, આશીર્વાદ બધા ઉપર ઉતરે એવી આપણે મંગલ કામના કરીએ. સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કચિત દુઃખ ભાગ ભવેત. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ વંદનાન મૃત્યોર્મુક્ષમામૃતાત.
આપણે બાપુએ વાત કરી એવી રીતે અહીંયા રહેવા માટે જો અહીંયા રૂમ પણ છે અને રહેવા માટે સગવડતા પણ સારી છે અહીંયા. જો તમને બતાવું હમણાં મિત્રો, અહીંયા એસી રૂમ પણ છે અને એસી રૂમ છે. અને આ મારી સાઈડ પાછળ જુઓ તમે, આ સાઈડ મેં હમણાં તમને બતાવ્યું તે બધા અહીંયા રૂમ જ છે બધી સાઈડમાં. અને સરસ મજાનો લોકેશન. અને બાપુએ આપણને જે કાંઈ માહિતી આપી. મિત્રો અહીંયા ચકલી જો
અલગ જ ચકલી છે કે?
એટલે એક વખત અહીંયા તમે આવો ત્યારે અહીંયા તમને એસી રૂમે તમને મળી રહેશે અને સરસ મજાના અહીંયા રૂમ પણ મળશે તમને. એસી રૂમ અને નોન એસી બે રૂમ મળશે. એટલે આપણને મજા આવી. અહીંયા જોયો આ એનો વ્યૂ. જો અમારી પાછળ જે છે મંદિર છે અને દેખાય તમને ઓફિસ છે, એ ઓફિસે તમે પૂછી શકો અને જે જગ્યાએ પૂછપરછ કરવી હોય તમે કરી શકો. આ બધો વ્યૂ છે અહીંનો. અહીંયા રૂમની સુવિધા પણ છે રહેવા માટે. અને અહીંની જે ઓફિસ છે તે ઓફિસ આપણે ઓલી સાઈડમાં છે અને અહીંયા તમે રહી શકો. તમે ગમે ત્યાંથી બહાર ગામથી ગમે ત્યાંથી આવતા હો તો તમે અહીંયા આવો તો આવો અહીંનો વ્યૂ છે. આ લોકેશન છે અહીંનો, સરસ મજાનો લોકેશન છે અહીંયા. એક વખત તમે લોકો અહીંયા આવો ત્યારે દર્શન કરવા માટે તમે જોજો, તમને લોકોને સરસ મજાનો એનો વ્યૂ લાગશે. મેં જોયો, આનંદ થયો. અને ઘણા બધા લોકો બહાર ગામથી પણ આવતા હોય છે. અહીંયા જો આ રીતના રૂમ છે બધાય અને આ રીતનું ઠેઠ સીધું હમું દેખાય ને ઓલી સાઈડમાં ત્યાં લગીના બધા આખા રૂમ છે. તો મિત્રો જુઓ અહીંનો લોકેશન, આ બધા રૂમ જ છે. આ સાઈડમાં તે બધા રૂમ છે અહીંયા. બહાર ગામથી બધા જે કોઈ આવે તે અહીંયા રોકાય છે. લોકેશન બેસ્ટ છે, એકદમ મસ્ત લોકેશન છે અહીંયા. તો આ દર્શન તમને કેવા લાગ્યા મને જરા કોમેન્ટ બોક્સમાં જણાવજો મિત્રો. અને મારી પાછળ જુઓ તમે જોઈ શકો બધું મંદિર અને આગળનો વ્યૂ, મજા આવી અહીંયા. અને હજી એક મંદિર છે, તમને ન્યાય મંદિરના દર્શન કરાવું એ બાજુના, તમે ન્યાય જોઈ લો. અહીંયા પાર્કિંગ છે આ સાઈડમાં, તમે જુઓ આ સાઈડમાં પાર્કિંગ આવ્યું છે. અહીંયા ગાડી તમે રાખી શકો અને બહાર નીકળવાનો ગેટ આ સાઈડ છે, આ બાજુથી. અમે અહીંયા દર્શન માટે આવ્યા છીએ. જુઓ દાદરા તમારા માટે જો અમે દર્શન કરાવી છે મંદિરોના, તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. હાફી ગયા. તો મિત્રો તમે લોકો સપોર્ટ કરજો, તમને દર્શન કરાવી છે બધાય. મારી પાછળ તમે જુઓ ઘેલો સોમનાથ મંદિર. મિત્રો મંદિરે પહોંચી ગયા. અહીંયા મંદિરનું કામકાજ ચાલુ છે. થાકી ગઈ?
ઓહો, જીવનમાં મિત્રો આપણે એક દિવસ આ સંસારની મોહમાયાથી મુક્ત થઈ જવાનું છે, પણ એક વખત જીવનમાં ક્યારેય મનને એમ ન થાય કે હું અહીંયા દર્શન નથી કર્યા, કે હું અહીંયા નથી ગયો. જિંદગીમાં જ્યાં ક્યાંય તમને ગમે ત્યાં ફરો, હરો, મસ્તી કરો, લાઈફમાં કાંઈ હારે લઈ નથી જવાનું. બસ આવા બધા દર્શન કરો અને તમને બધાને દર્શન કરાવું. હું દર્શન કરું છું એ તમારા લોકોની લીધે. તમે લોકો મારો પાવર, તમે લોકો મારી તાકાત છો. મારી ગુજરાતી ઓડિયન્સના કારણે હું યુટ્યુબ ઉપર આવ્યો છું. તો મિત્રો જુઓ તમે આ બધા અહીંનો નજારો ઉપરથી. આ મારી પાછળ આ મંદિર બને છે હજી, તમે જુઓ આ મંદિર બને છે. અને ઓલી સાઈડમાં જે દેખાય ને આ મંદિર છે, ઘેલો સોમનાથ મંદિર. આ નજારો, આ મંદિર છે અહીંયા. મિત્રો અમે બે જણા અહીંયા દર્શન માટે આવ્યા હતા અને દર્શન કર્યા, તમને કરાવ્યા દર્શન. અમે લોકો તમારી લીધે અહીં લગી અમે પહોંચ્યા છે, તમે સપોર્ટ કરો છો એ માટે. તો મિત્રો બસ આવો નવો સપોર્ટ બનાવતા રહેજો. શું કેવું છે?
આવો ને આવો સપોર્ટ બનાવતા રહેશો તમે.
સપોર્ટ કરતા રહેજો અમને. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફેમિલી મેમ્બર હોય તેને લે આવી રીતે આવી જગ્યાઓમાં દર્શન માટે નીકળી જવું, હંમેશા ફરવા જવું. કાલની કોઈને નથી ખબર. એટલે મિત્રો દર્શન કરતા રહ્યો અને બધાને દર્શન કરાવતા રહ્યો. આપણો એક હેતુ છે કે તમને લોકોને દર્શન કરાવવું.